ગળ્યું છે દૂર રહેવું ભાઈ આપણે તો આમ ગળી જોઈએ તો ત્યાં દઉં કા આ નો નીકળે તો આપણે નો નીકળી. ભાગો ભાગો. મિત્રો, ફાઇનલી આ બે હોણ જે મીંડ્યા છે, એકમાં બલ્લુ, એકમાં પીળું. આપણો ઘરનો અને દરિયાનો. આ કૈલા છે ને બહુ ભરેલા આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ને આપણે જુઓ સવાર સવારમાં જાય છે દરિયામાં આજમાં તો કેમ કે મસબા આવી ગયેલો છે તો શાક ઉતારવાનું છે તો જઈ જઈએ ને મસબામાં કંઈક શાક આવેલું છે એ બતાવીશું તમને. તો આજમાં હું જાઉં છું, સાહેબ નથી, સાહેબ ઘેરે છે, હમણાં આવશે તો હશે તો કંઈક દેખાશે. પણ અત્યારે તો જો હું એકલી જાઉં છું ને તગારાવાળા લઈને વયા ગયેલા છે. ને જો કેવો મસ્ત નજારો આવે ને એકદમ, કેમ મસ્ત ઊભા અને કેવો મસ્ત નજારો આવે. તગારા લઈને વયા ગયેલા છે શાક લેવા અને હું એ ધીમે ધીમે જાઉં. તો હાલો નારસિંહ જાવ, શાક ઉતારે પછી દેખાડું તમને. ચારે ચાર મસબા વયા આવેલા છે ઘેરે, કેમ કે એક બે ત્રણ તો કાલના આવી ગયેલા છે, એક અત્યારમાં આવ્યા છે અને કંઈક શાક લાવ્યા છે. આજ મેં પાલવાની એવું એવું હશે લગભગ, આજે મોડા આવ્યા ને એટલે પાલવાની હોય છે. પાલવાન કાઢીને ગુમલા ને એવું કંઈક હોય તો દેખાડશું. અને જાવશું ધીમે ધીમે. અમારે રેલજે દાદાની પોગી ગયેલા છે ના. અને જો નજારો કેવો એકદમ મસ્ત આવે. સૂર્ય ભગવાન પણ ઉગીને ત્યાં ચડી ગયા. તગારા લઈને શાક લેવા વૈયા ગયેલા હે. મારે થોડુંક મોડું થઈ ગયું, હું ચા પાણી પીવા રીનતા તો ચા પીને પછી જાઉં, ત્યાં સુધી તો જવું જ નથી. જો કેવો મસ્ત નજારો આવે દરિયાનો. જો આ કોઈને લાગે નહીં કે દરિયો છે એમ, બોલો લોટ આવે દરિયે, હા એકદમ થીર થીર દરિયો હે. અત્યારે ભેરો છે ને બપોરે ખાલી થાહે. તો હાલો હું ધીમે ધીમે ના પોગી જાઉં. હજી તરણું લઈને શાક લેવા જ્યાં નથી જવાના લાગે કે પછી ના હશે તો હમણાં ઉતારીને આવશે તો દેખાડું. આ પેલા મસબામાં શાક આવવાનું છે. હું આવી ગઈને શાક જવા હાલ્યું આવે, કેમ કેટલા બધા બાસકા મૂકી દીધા ને ત્રણ જણા તો હાયલા આવે માથે. આવી રીતના હાયલા આવે. તરણું છે ને એની માથે બાસકા હે, ત્રણ જણા તો બેસી ગયેલા છે માથે, આગળ પોગી જાય. આવી રીતના આવે છે કંઈક. પોગી જાય કાંઠે. કેમ નાની બોટ આવી હળવું કરતી. તગારા મૂકવાના છે, પછી એમાં પાછા બાસકા મૂકી દેશે બધા. દરિયો થીર હોય તો તરુણ મસ્ત વૈયા આવે, ને તો લોટ હોય તો કેમ થાય. તમે ઘણી વખત વીડિયામાં જોયું છે, નકર તો આ બધું પડી જાય એમ થાય. સારું હાલો તો શાક ઉતારી લઈ પેલા. મેલ સાહેબ જાય આવે <laughs> માથું વળાવતા વળાવતા હાલ્યા આવે છે. હવે જીવા પગી એવા હાસા જાય જાય થોડા. કેમ અત્યારમાં કસરત કરવાનું શરૂ કરેલું છે એને. થોડા રાખો જલ્દી.
અહીં જો એક તગાર રહી ગયું. ભાઈ ગઈ છે લઈને એક તગારું તો. કેટલી વાર લાગી?
કોને?
તમારે.
હાય.
હે?
વાર કેટલી લાગી એમ કે?
હા. લે લે લે, તારા થશે.
પાછો ભગો. આમ આમ ખાગા આવ્યા.
ખાગા જવો આમ પેલા.
નાના નાના આવ્યા પણ મોટા ના હો ભાઈ.
ખાગા આવી ગયેલા હે ખાગા. હમ.
નાના ખાગા આવ્યા બોલો, મોટા કેમ નહીં?
એક જ ક્યારેક નાના હોય ને ક્યારેક મોટા હોય.
હા, સડે જો હવાર હવારમાં કસરત કરતો પણ નો છો.
હા, જો આવી રીતના કઈ ખાગા આવેલા છે.
વાહ ભાઈ વાહ.
પછી નવીન શાક હશે કઈક હવે, એ તો ઘરે જઈને દેખાય.
કાચ તો છે તે, કાચ તો છે તે કા.
હા.
હા હો.
હમ.
ફાઇનલી આપણે ત્રણ તગારા શાક આવી ગયું છે આવડાને. અને આજમાં મસબા બધા ઘરે આવી ગયા છે. દરિયો આખો ભીરો છે મસ્ત મજાનો, એટલે ખાલી થઈ છે. પછી કદાચ શાક પકડવા જોવું. અને ખાગા બહુ મોટા નથી, નાના હે. મોટા કાકા મારો હે પણ મારા બેટા આવતા નથી કા.
હમ.
એવું છે. કઈ વાંધો નહીં, તમે બના રહેજો.
મોટા આવશે કે હવે?
આવે જ તે ને, આ નાના આવ્યા તો મોટા નહીં આવે.
નાના આવ્યા.
હાલો ભાઈ, નાના આવ્યા એટલે મોટા આવવા જોઈએ હો. જલ્દી આવજો મોટા બાટી, કેમ કે આ બધા ફ્રેન્ડ ને જોવા હે તમને. ઓકે, એટલે આપણે ઇન્સ્ટાગ્રામની મસ્ત એક રીલ બની ગઈ છે અને હવે આપણે ભાગવાનું થાય છે, તો ઘરે જઈને તમને બતાવી દઈએ. હું શાક નવીનમાં હોય તો નવીનમાં, નકર સેલી. બાકી ખાગા તો છે તે તમારે જોવાની તો પાકું છે. મજા આવે તો એક લાઈક બેક કરી દેતો કા.
હા.
અને તગર સડી ચાલો હો, સડી દે કે.
યા. હાલો ને.
ઓ બાપા, આવે હે લેવા વાળા ચડાય. હા છે પેલા. વાહ, ત્રણ જણા થી તગર ચડાવ્યું છે. જો જાય જો જાય, તરત આપણે ભાગો નહીં.
તો ભાઈ હું તો ખુદતી રહેવાનું.
હા, થેલીઓ લઈ લેલી, થેલીઓ ઓલું થેલીઓ લઈ હતા તરણા પર પડ્યું.
થોડો.
અને થેલીઓ બેલીઓ લઈને અમે ભાગી ગયા ઘરે એમ, એટલે તમને તાત્કાલિક ખાગા જોવા મળી જાય. શું કહું હવે તમારું બરોબર ને?
હે, મને કઈ કીધું?
બરોબર ને?
મને કઈ કીધું?
હમણાં મેં પાણી પીધું એમ. સારું હાલો ભાઈ, તો ભાઈ હવે અમે એને દઈ ઘરે. એટલે આવડા ભાઈ નું કેવું છે કે દોરીમાં ઘોયલ આવી એમ, તો ઘોયલતા છે લે તા છે એ બાપા, લે લે ઘોયલ.
આમ જો.
તો ફાઇનલી આમાં આમ જુઓ ઘોયલ આવી ગઈ છે કન્ટિન્યુ. આમાં ગળીમાં આવી ગયું ઘોયલ, મતલબમાં ઘાસ પર હોય ને એ ખાઈ ગયું. બોલો, એમને એવડું એવું ખાઈ ગયું, વિચાર કરો. બાપ રે બાપ, મને બીક લાગવા મળે. હાલો ભજી કરે, ગળ્યું છે દૂર રહેવું ભાઈ આપણે તો. આમ ગળી જોઈએ તો ત્યાં દઉં કા, આ નો નીકળે તો આપણે નો નીકળી. ભાગો ભાગો.
આપણે માન નાખી છે ગોલ.
તો ફાઇનલી આજમાં કાજલે મારી છે ઘોલ, પણ કાજલે ને મારી એ ઓલામાં આવી મસબામાં કા.
હા, મસ્ત વાળા મારી નાખી.
કઈ કામ છે?
આ બહુ મોટી થાય હો ફેમિલી, બહુ મોટી થાય આ.
કોના?
હા હાલો તો બના રહો, તમને બતાવી ખાગા કા. મિત્રો ફાઇનલી આપણે ઘરે પહોંચી જાય ને હકીકતમાં સિરિયસલી નાનું નાનું ખાગી જોયું એમ જો હાવ બસું કડસું દાર બસું મારી લીખું. અહીંયા જો કોઈલ ફગાઈ દીધી. પછી આ મોટી ખાગી છે પણ આ હતી નાની છે, ને કિલો 1.5 કિલો 2 કિલોની એવી ખાગી આવતી, ખેલે ખેલે આવતી હતી મોટી, પણ આખલે ત્યાંથી નાની નાની ખાગી આવી. મારો હાથ રાખું તમને દેખાય, આમ જુઓ મારા હાથ કરતા નાની દેખાય ને, હે ને ઘણી હે ખાગી પણ હાવ નાની નાની, આનો વજન ન થાય, આનો ભાવ ન આવે. એટલે બોલો આ કાપી કેમ હોશિયાર કરો. ચાલો ભાઈ તો હવે પછી કંઈક ને કંઈક તમને મળશું. બાય મિત્રો. ફાઇનલી છે ને બીજા દિવસે હવાર હવારમાં આપણે પાછું કન્ટિન્યુ ખાગા જોયા તમે. હવે પછી તમને હોંડિયાનો ઓક્ટોપસ બતાવી દઉં. આમ જુઓ આમાં નેનસુ જે છે કે નહીં, હા લે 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 લે. એટલે આમ જુઓ ચીકુ ચીકુ બીતી નહીં તું, બીતી નહીં, મજા આવે તને રમવાની. વાહ ભાઈ વાહ. તો આને કહેવાય ટીટમ. પછી જો માસેલ્યું છે આવેલું અને હાજુના હોંડિયા હો બા, હાજુના હોંડિયા તોય 500 રૂપિયા બોલો. અમારો ભાવ છે ને ભાઈ એક જ તે હો, 500 એટલે 500. અને આ અમારા હોંડિયા કેટલા છે?
આ કિલો
1 કિલો કિલો હોંડિયા છે આ. અને આ કદાચ કિલો જેટલા છે. પછી હવે શું કહેવાય કહું કાંઈ નહીં, કેમ પણ એ હોંડિયા એમ. આ ટીટમ એટલે આપણો ટીટમ નથી. આ માહિલી બીજા ભાઈને ઝાડ બાંધેલું તો એ ઝાડમાં માહિલી આવી ત્યાં આવડા કાઢતા, પણ એને નથી હોતા નહીં. એ તમે લઈ લો ને વેચી લાગશો, ખાઈ દો ને ફગાઈ દો, મિત્રને ખવડાવી દો, અમારે જોતા નથી.
મારે તો બરોબર પાણી મારતા રાખું.
હાલો એ આપી જ આપણે માહિલી. હાલો કઈ બાજુ પીડા હે?
સાયકલ કરવા.
આ હોંડિયું છે ને આ સાઈઠું છે. આ હોંડિયું ખાવામાં સારું, એક જરાય નહીં. આ છે ને આ પેટમાં દુખે, આ પેટમાં દુખે. પછી આ પીળી પીળી એની ઈંડા છે. હવે સોડા ખવાય પણ આમ મતલબ એક ધારા આવા ન ખવાય. જો એક હજી નાખ્યું ને એનસી અહીંયા તો બીજો આવી ગયો, બે આવ્યો બોલો.
હજી એક છે જરૂર, પણ આ ઈંડા વાળું નથી, ઈંડા વાળું નથી હજી.
શું કે નાખ દે, નાખ દે નહીં. શું છે?
માહી.
મિત્રો ફાઇનલી આ બે હોંડિયા મીંડ્યા છે, એકમાં બલ્લુ એકમાં પીળું. પણ આ હાથ છે ને મારા બાપા, ઓય બાપા
આ નંદભાઈ બધા
તમને હાલ લાગે એમ કરો, બાકી કિલો હોંડિયા જોખવાના હે.
કાંટે લેતા ઓલું સાબુ.
હાલો ભાઈ આમાં કિલો હોંડિયા અમારે જોખવાનું છે, કેમ કે અમે 2 કિલા હોંડિયાનો ઓર્ડર આવી ગયેલો છે. આ ઝીંગા બે તમારી પાસે તો તમે બે કા કેમ નહીં પાઈને
તમે વી હતી, તમે બી પછી જીમ કેવો બોલતો હો ખબર?
બીકણ આ નાખી દે આપણે શાક કરવાનું છે. હાલો શાક કરવાનું છે ને. વાવ ખાવું છે હવે, ખાઈ જ જવું છે. હાલે ગોપાલે ટકલું બસ શું હાલે?
બધા.
લે, એ તો રોવાનું પડે હા. ચાલો ભાઈ, તો આવી રીતના આ જવલો છે, જો આશા પપ્પાનો જવલો કહેવાય આને, કાંજી કહેવાય. ફૂકાઈ જાય ને તો અત્યારે જવલો. ફેમિલી, આપણે છે ને હાજરનું શાક તમે જોયું, હાજરના પછીનું પાછું દિવસનું. અત્યારે અભી હાલ દરિયો ખાલી થયો છે, મારું ઝાડ તો પકડવાનું શરૂ છે. અને આવડાને માછલી જેમ જો.
મોટો ખબર આવ્યો.
આ મોટી માછલી છે ઈંડેવાળી, ફૂલ ભરેલી. આ નાન્યું છે, જીવચું છે અને આ દેશી કસલો આપણો ઘરનો અને દરિયાનો. આ કસલા છે ને બહુ ભરેલા આવે.
હવે આ હોંડી આવે અલગ પ્રકારના આવે.
કાળા આવવા મળે એટલે તો ભરેલા આવવા મળે ને એટલે કાળા આવે. પછી છે ને દેશી કસલી છે એક મસ્ત મળી મસ્ત. હા, વાહ ભાઈ વાહ. તો આવી રીતનું પાછું કંઈક શાક આવી ગયું. આ દેશી કસલો બહુ ભરેલો હોય એનું કારણ એ છે કે અમારો ભાવ 400 રૂપિયા છે ભાઈ. આ છે લીલા ગુમલા. તો આવી રીતનું આવી ગયું કા. ચાલો તો હવે પછી મળીએ. પછી મળવાનું કારણ કે હવે પછી જ મળશું હવે એટલે કે બીજા નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી હવે આપણે રજા રાખીએ અત્યારે ને પછી મળશું નવા યુનિક મસ્ત વિડીયો સાથે. તો આપણે ખાગા, માસલિયું, હોંડિયા ઘણું બધું તમે જોયું કા. તો હવે મળશું બીજા નવા વિડીયો સાથે.
તો હવે આપણે વિડીયો પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
Bye bye.